ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. વાગ્યા 7:30 અને હું હવે ઉઠ્યો. ચલો, બધા શું કરે, ગુડ મોર્નિંગ કરાવીએ, શું કામકાજ કરે જોઈ લઈએ. ગુડ મોર્નિંગ, શું કરો વહેલા વહેલા?
ખાટલા વાળીએ.
શું ખાટલા વાળી ગોદવા ને ખાટલા ને બધું લીધું એમ કયો?
હા, તે તો એવું જ હોય તાર.
તાણ ખાટલા વાળી એમ ના કે ખાટલા ના વળે.
ખાટલા વાળીએ.
મમ્મીને ચો છે બધા તાન?
મમ્મી પેલો બે
ચો કોણ
આવું તો બધા.
ઈ હે તો અંદર રહોડામાં કોણ છે? ગુડ મોર્નિંગ, શું કરો પૂજા? ચા પીધો એમ? એ ટેંગે ટેંગે મમ્મી શું કરી લ્યા?
બીજી કઈ રમવા જવું
ગુડ મોર્નિંગ મમ્મી.
એ જોયા જવા દેવા તો જાય.
હે પેલા પિયરિયા પા. Mummy, good morning. એ પેલા યાત્રા કાઢા. એ ગોડા ચા દે લ્યા.
આવન તો
હે.
પેશ પાડે જતરા કાટા ચાલશે ખા તું એ ખા અને એ માર કરી પેશ હોય તો બૈરા કક બાપ તાનો પગ મેલો. આયો આયો.
હાય ગાઈસ, એક પીયું આ પેલું પડે નહીં ઉપર. કેવું નાસ્તા બાસ્તામાં કેવું હોય?
અરે બનાવવાનું હું બનાવું?
તો બનાવશે નાસ્તો. ભૂખ લાગી, હજુ તો બ્રશ કરવાનું પણ ખાવું પડશે નાસ્તો થોડો. પેલા લઈ લે, પેલું દોતી વાગશે ભાઈ, એ દોતી પડી. હા, નાસ્તો બાસ્તો બનાવો પછી મળીએ. રેડી. હાય ગાઈસ, ફાઇનલી નાસ્તો થઈ ગયો છે રેડી. તે હવે ખાવાનું કરીએ અને ખાવું હોય તો આવી જાઓ. અમે તો ભૂખ લાગી તે અમે હવે ખાવાનું કરીએ. વાટકા બાટકા લઈ અને તું ઓહરીમાં આવી જા. પંખો ચાલુ કરી દીધો. તું જલ્દી જઈ આ પછી અમારે ને યાદરો ચીરવાનો. પૂજા લાવવાનો ખાવાનું જલ્દી આવો. ચકી તાર ખાવાનું બે જાવ હોય તો તું તો લઈને જાય ડાઈ.
તું ખાના ખાય ને.
વાટકા ને બાટકા મારો લે, ડીશ લાવજો ને એક ચમચી. બેસી ગયા છે નાસ્તો કરવા. હું, પૂજા, આ હું શેતા કીધું પણ શેતા કે મારે નાસ્તો કરવો નહીં. ચક્કુ જઈ નાસ્તો કરીને હાલ બધા નાસ્તો કરવા બેઠા. ચલો નાસ્તો કરીને મળીએ. ફાઇનલી નાસ્તો કરીને હું આવી ગયો છું. આપણે બર્તન થોડા ચીરવાનો તે ચીરી નાખીએ. પપ્પા ચીરવા ગયા, ચીરો એ તમે જોઈ શકો છો. તો બર્તન ચીરીએ એમ પછી મળીએ. ફાઇનલી વાગી ગયા છે 11 અને ભાઈ કંઈ શાક ફોલાય, ફુલેવર, વટાણા અને બીજું વટાણા અને ચણ્યા અને પેલું મુકા પૂજા રોટલા કરી દીધા. હવે શાક બને એટલી વાર, શાક બને એટલે ખાઈ લઈએ. ફાઇનલી ખાવાનું થઈ ગયું છે. ચકુ આવીને બેઠી છે. રોટલા શાક બે વઘારીને આવીને બેઠો. અમારે જવાનું ખાવા. પપ્પા બેસી ગયા ખાવા, હવે હું જઉં ખાવા. આ બધો ખાઈ ખાઈને બેઠો.
ગાઈસ, મારા પપ્પાએ તો માથામાં ડાઈ નાખી દીધી યાર. કાલ તો પહેલાની જેમ ને તે અને ખાવા પણ બેસી ગયા છે. આપણે ખાવાનું આપણે બેસી જઈએ હવે. ડાઈ ભાઈ હારી મારી તું. ગાઈસ, ફાઇનલી વાગે 4:30. બધો ઉઠી ચા બા પીને તૈયાર થઈ ગયો હો. બધો આજ તો મારા ઘેર પીયું પ્રિયુ આવ્યો હો. એટલે સુરી હું નામ જાણો નહીં ખબર. હા, અમારા કારીગર વિષ્ણુજી પૂરા હો ગયા બાબા. હા, આજે મોહનથાળ બનશે અમારા ત્યાં મોહનથાળ. જુઓ, એમાં પેલો મોહનથાળ નાખ્યો. હાય ગાઈઝ, ફાઇનલી અમારો મોહનથાળ થઈ ગયો છે ત્યાં તૈયાર. અમે માપાન બેને બનાવ્યો હો. મમ્મી જે બેસી જો. હાય ગાઈઝ, વાગ્યા છે 100 અને અમે જઈએ બલોલ, બ્લાઉઝ અને થોડું વસ્તુ લાવવાની છે. અને હવે જઈએ આ સાઈડ અમે બે અને મીઠી ત્રણ જણો જઈએ બલોલ જઈને મળીએ અને દવા લેવાની.
પેલા બતાવો.